નવજીવન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મહાઆરોગ્ય નિદાન કેમ્પનું સફળ આયોજન. કિખલોડ, આણંદ. નવજીવન ટ્રસ્ટ સંચાલિત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કિખલોડ ખાતે રવિવાર અઢાર મે બે હજાર પચીસના રોજ નિઃશુલ્ક મહાઆરોગ્ય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા ગરીબ અને મધ્યમવર્ગીય નાગરિકો માટે ખર્ચાળ આરોગ્ય તપાસની સુવિધાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવી હતી. કેમ્પમાં પાંચસોથી વધુ લોકોએ લાભ લીધો અને આરોગ્ય સંબંધિત જાણકારી તથા સારવાર મેળવી. કેમ્પમાં ઉપલબ્ધ સુવિધાઓ. આ કાર્યક્રમમાં નીચેની સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી: Diagnostic test, blood pressure, diabetes, X-ray, sonography અને લેબોરેટરી ટેસ્ટ, વિશેષજ્ઞ ડોક્ટરો દ્વારા સલાહ, આંખ, નાક, કાન, ગળા, હાડકાં, મેડિસિન, સ્ત્રીરોગ અને બાળરોગ વિશેષજ્ઞો દ્વારા નિદાન, મફત દવાઓ, જરૂરિયાતમંદ દર્દીઓને મફતમાં દવાઓ વિતરિત કરવામાં આવી. કાર્યક્રમની સફળતા. કાર્યક્રમ સવારે નવ વાગ્યાથી શરૂ થયો હતો અને સાંજ સુધી ચાલ્યો હતો. ગામ અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. નવજીવન ટ્રસ્ટના સ્વયંસેવકો અને ડોક્ટરો દ્વારા દર્દીઓને સુવ્યવસ્થિત રીતે તપાસ કરવામાં આવી. ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું કે આપણો ઉદ્દેશ ગરીબ લોકોને ગુણવત્તાપૂર્ણ આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો છે. આવા કેમ્પ દ્વારા અમે લોકોને રોગોના પ્રારંભિક નિદાન અને સારવાર માટે જાગૃત કરીએ છીએ. ઉપસ્થિત મહેમાનો અરવિંદ દાસ મહારાજ હઠીપુરા, બટુક મહારાજ અનગઢ, આરોગ્ય સમિતિ ચેરમેન પ્રકાશભાઈ પટેલ, સામાજિક આગેવાન લખન દરબાર સહિત સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકોની પ્રતિક્રિયા. કેમ્પમાં આવેલ દર્દીઓએ આ પહેલની પ્રશંસા કરીને આવા કાર્યક્રમો વધુ થવા જોઈએ તેવી માંગણી કરી. એક દર્દીએ કહ્યું, આવા ટેસ્ટોનો ખર્ચ ભરવો અમારા માટે મુશ્કેલ હતો, પરંતુ આ કેમ્પ દ્વારા અમને મફતમાં સારી સારવાર મળી. નવજીવન ટ્રસ્ટે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ ચાલુ રાખવાનું જણાવ્યું છે. કેમ્પની સફળતા અને સ્થાનિકોનો સકારાત્મક પ્રતિસાદ આ સામાજિક પહેલની ઉપયોગિતા દર્શાવે છે.
આપનું નામ ને પરિચય.
લખન દરબાર, કરણી સેના ગુજરાત યુવા પ્રમુખ.
કે આજે અહીંયા ફ્રી મેડિકલ ચેકઅપ રાખ્યો છે, કેમ્પ રાખ્યો છે, એ બાબતે શું કહેશો?
હું ચોક્કસથી એટલું કહેવા માગું છું કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં જ્યાં કિખલોડ ગામે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા જે મહા કેમ્પ રાખવામાં આવ્યો છે, એ કેમ્પ મેડિકલ ચેકઅપ તો ખરું જ, પરંતુ લગભગ પહેલીવાર આ વિસ્તારમાં એવું કંઈક બની રહ્યું છે કે આ કેમ્પમાં મેડિકલ ચેકઅપની સાથે સાથે એક્સરે અને સોનોગ્રાફી પણ તદ્દન નિઃશુલ્ક એટલે કે મફત કરી આપવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકોએ અહીં લાભ લીધો છે, દર્દીઓએ પણ લાભ લીધો છે અને અનેકો લોકોની શુભકામનાઓ હોસ્પિટલ જ્યારે જોડાયેલી હોય ત્યારે મા ભવાનીને પણ પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આ હોસ્પિટલના તમામ સ્ટાફ લોકોની સેવામાં કાર્યરત રહે અને આસપાસના લોકોનું જે દર્દ છે એને સમજે અને આવી જ રીતે સેવા માટે તત્પર રહે એવી મા ભવાનીને શુભકામનાઓ પણ પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું.
કે આપનું નામ ને પરિચય?
મારું નામ પ્રકાશભાઈ પટેલ છે. હું આરોગ્ય સમિતિ ચેરમેન, આણંદ જિલ્લા પંચાયતનો છું.
કે આજે જે અહીં આગળ કેમ્પ રાખવામાં આવે છે, શું કહેશો?
નવજીવન હોસ્પિટલના આ હેલ્થ ચેકઅપ કેમ્પ માટે હું આવ્યો હતો. એના ચેક કેમ્પ માટે મને બોલાવ્યો હતો અને આજે દરેક વસ્તુનો કેમ્પ છે, કોઈ એક વસ્તુ માટે નહીં, દરેક રોગ માટેનો કેમ્પ છે. અને એ સિવાય એનાથી ઉપર કે દરેક દર્દીને એક્સરે અને સોનોગ્રાફી છે. અને લેવલે આટલું આટલું સારું આયોજન અને આટલી સારી સેવા મેં કંઈ જોઈ નથી અને જોવા મળશે પણ નહીં એવી મને ખાતરી છે.
જે આપનું નામ અને પરિચય અને આજનો કાર્યક્રમ.
હું ડૉક્ટર કર્ષિત જોશી, જનરલ ફિઝિશિયન અને ડાયાબિટીસ નિષ્ણાત. આજે આ કિંખલોડ ખાતે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે. તેમાં તમે જુઓ તો સવારે આઠ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં પાંચસોથી વધુ પેશન્ટ અમે ચેક કરી લીધા છે. એ કેમ્પમાં આપણે ઓર્થોપેડિક, જનરલ ફિઝિશિયન, બાળરોગ નિષ્ણાત, ગાયનેક બધી સુવિધા ફ્રીમાં છે. એ ઉપરાંત એક્સરે અને સોનોગ્રાફી પણ ફ્રીમાં આપણે સારવાર કરીએ છીએ. સાંજ સુધી અમારો ટાર્ગેટ છે કે હજાર ઉપર અમે આંકડો ક્રોસ કરી જઈએ. તો મહેરબાની કરી બધાને નમ્ર વિનંતી કે મુલાકાત લો. આઠ વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. નિઃશુલ્ક નિદાન કેમ્પ છે કિંખલોડ ખાતે નવજીવન multi speciality hospital. Thank you.